નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મિંગ સ્ટાર યુટ્યુબ ચેનલમાં હું A J MULIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે એ મિત્રો દર વખતે આપણે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો આપણે મળીએ છીએ. મિત્રો, દર વખતે એ કંઈક નવી માહિતી અને કંઈક ખેડૂતોના નવા અનુભવો એ લઈ અને ખેડૂતો સુધી પહોંચવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ફૂલફાલ માટે. મિત્રો, વૃદ્ધિ, વિકાસ અને ફૂલફાલ એ એક પાકનો, એક છોડનો એક ખૂબ મહત્ત્વનો એક તબક્કો છે. આ અવસ્થા એટલે ખેડૂતોને જે ઉપજ આપવાની જે છે, જે ખેડૂતોના હાથમાં જે ઉત્પાદન આપવાનું છે, આ ઉત્પાદન લેવા માટે ખેડૂત મિત્રોને આપણે ઘણી વખત જે છે એ અવનવા પ્રયોગોની એ ભલામણો કરતા હોઈએ છીએ અને ખેતીની અંદર ખર્ચ કેમ ઘટે ને કેમ ઉત્પાદન વધે એના માટેની મિત્રો આપણી હંમેશના માટેની વાત હોય છે. મિત્રો, પાકની અવસ્થા એટલે કે જે કોઈ છોડ છે એની અવસ્થા જે છે એ અવસ્થા ખૂબ મહત્ત્વની ભાગ ભજવતી હોય છે. જેમ કે મગફળી હોય તો મગફળીના પાકની અંદર પિસ્તાળીસથી પંચાવન દિવસ, શાકભાજી હોય તો પિસ્તાળીસથી પંચાવનથી સાઠ દિવસ, આ સમયગાળાની અંદર એ મિત્રો ફૂલ જે છે ફૂલ વધારે બેસે, વધારે પ્રમાણમાં ફાલ બેસે, એના માટે ખેડૂત મિત્રોને આપણે દૂધ અને ગોળનો એ પ્રયોગ જે છે ખેડૂત મિત્રોને કહીએ છીએ. અઢીસો એમએલ દૂધ, સો ગ્રામ ગોળ, આનો છંટકાવ જે છે એ ખેડૂત મિત્રો જો કરવામાં આવે તો એના ખૂબ સારા રિઝલ્ટ એ ખેડૂત મિત્રોને મળે છે. હવે રહી વાત ખેડૂતોને જ્યારે આપણે એમ કહીએ દૂધ ગોળનો છંટકાવ કરો તો એમ કે અમે ગાય નથી રાખતા, અમે આ નથી રાખતા, તો એના માટે થઈ ને આપણે એક કંપની જે છે જે વર્ષો જૂની જે સૌ પ્રથમ જે છે એ આ કહેવાય કે ગુજરાતની અંદર એ જે કંપની આવેલી એ કંપની એટલે અન્નાઈ ક્રોપ સાયન્સ, જે આજથી લગભગ બાવીસ વર્ષ પહેલાં આ કંપની જે છે એ ખેડૂતો માટે, એ ખેડૂતોના પાક માટે, ખેડૂતોના કહેવાય કે જે ખર્ચ ઓછો થાય અને વધારે ઉત્પાદન મળે એવા હેતુ સાથે અને સો ટકા પ્રાકૃતિક, કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એ કેમિકલ વગર આ જે એની પ્રોડક્ટ જે તૈયાર કરી એની વાત મિત્રો આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌ પ્રથમ અમારા ભાઈએ જેને એનો યુઝ કર્યો છે, એમણે જે વાપરી છે, એમનો જે એમની સાથે એ મિત્રો આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. ત્યારબાદ જે છે આ વાપરવાથી હું ફાયદો થયો, એનું કેવું પ્રમાણ રાખ્યું, કેટલા સમયે એનો ઉપયોગ કરી શકાય એ વાત આપણે કરીએ. આપનું પૂરેપૂરું નામ,
મારું નામ છે ઘેલાભાઈ અન્નાભાઈ વાઘેલા, ગામ મોટી પાણીયાળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તમારો મોબાઈલ નંબર ગેલાભાઈ?
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્યોતેર બોતેર તેતાલીસ વીસ વીસ.
નવ્વાણું અઠ્યોતેર બોતેર તેતાલીસ વીસ. હવે ભાઈ ઘેલાભાઈ, તમે આ વર્ષે કેટલા વીઘામાં શાકભાજીનું વાવેતર કર્યું છે અને કેટલા વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે?
મેં એક વીઘામાં મગફળીનું વાવેતર કરેલું છે અને એ મગફળી મારે પહેલાં નથી હારી, કાંઈ ફૂલ બૂલ કાંઈ નહોતું.
હા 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 હા
પછી આ ફૂલ જલ મેં છાંટ્યું, પછી મારે નકરું ફૂલ ને બૂલ બધું ઉઘડવા મળ્યું છે.
હા હા હા
પછી મને એમાં રિઝલ્ટ બહુ સારું લાગ્યું છે.
એમ.
હા,
એનો છંટકાવ તમે ક્યારે કરેલો, કેટલા દિવસ પહેલાં?
મેં બે મહિના પહેલાં, બે મહિના થઈ ગયા મગફળીના, પછી એનો છંટકાવ કર્યો છે.
હા હા, બે મહિના પછી જે છે એનો છંટકાવ કર્યો.
પછી પછી હા હા આજથી દસ પંદર દિવસ થયા છે.
આ છંટકાવ કર્યોના કેટલા દિવસ થયા છે? દસ પંદર દિવસ જેવો સમય થયો છે.
હા,
અને છંટકાવ કરવાથી શું ફાયદો તમને દેખાણો?
મને આ મગફળી તે પીળી પડતી એ બધું બંધ થઈ ગયું છે.
હા હા હા,
પછી એમાં ફૂલે વધારે છે, હુયા બહુ બેસે છે.
એમ, બરાબર છે.
હા
મિત્રો, મગફળીના પાકની અંદર ઘેલાભાઈએ આનો ઉપયોગ કરેલો છે અને મગફળીની અંદર એમને ખૂબ સારા રિઝલ્ટો મળ્યા છે. હવે મારે વાત એ કરવી છે કે તમે શાકભાજીમાં પણ વાવેતર કર્યું છે અને શાકભાજીમાં કયા કયા પાકોનું વાવેતર કર્યું છે?
હા, મેં ભીંડો અને રીંગણી.
હા હા હા, ભીંડો અને રીંગણી, બરાબર છે.
હા
ભીંડો અને રીંગણીના પાકની અંદર ફૂલજેલનો ઉપયોગ કર્યો છે, એ કરવાથી તમને શું એમાં ફેરફાર દેખાણો?
હા, પહેલાં આમાં એટલા બધા ફૂલ નહોતા. રીંગણીમાં મેં છંટકાવ કર્યો બીજી દવાથી, તે વખતે એટલા બધા ફૂલ નહોતા, અને પછી મેં ફૂલજલનો ઉપયોગ કર્યો એટલે આ રીંગણીની અંદર નકરું ફૂલ જ દેખાણું.
હા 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 હા, એમ.
હા,
કેટલું પ્રમાણ રાખ્યું હતું એનું?
આનું દસ એમએલ.
દસ એમએલ,
હા, એક પપે દસ એમએલ નાખવાનું.
એક પંપે દસ એમએલ નાખ્યું હતું અને એનાથી ફૂલની સંખ્યા વધી એવું દેખાય કે ફૂલની સાથે સાથે એમાં જોવાણને એવું થયું, ડબલા જબલા જે ઉતરતા હતા એમાં વધારો થયો ખરો?
હા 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 હા, નકર બે થી ત્રણ જબલા ઉતરતા એના બદલે પાંચ છ જબલા, સાત જબલા નીકળવા મળ્યા હતા.
એમ.
હા
તો આ જ્યારે તમે આ ફૂલજેલ વાપર્યું છે તો આમ છોડ ઉપર શું એની અસર જોવા મળી તમને?
હા, આમ લીલો કાસ દેખાય.
છોડ લીલો કાચ દેખાય, બરોબર.
હા હા
અને બીજું જે છે એ ફૂલની સંખ્યા વધી, જે ઉત્પાદન જે છે એ વધવાની પ્રક્રિયા થઈ, એ નક્કી વાત છે.
હા હા, વધવાની. હા
મિત્રો, ફૂલજેલ જે છે એ ઘેલાભાઈ વાપર્યું છે, સાથે સાથે એમણે ભીંડાના પાકની અંદર પણ ઉપયોગ કર્યો છે, બરાબર.
હા, ભીંડાના પાકની અંદર મેં વાપર્યું છે.
અને આ વાપરવાથી જે છોડની કુમાશ વધી, છોડના ફૂલફાલની અંદર વધારો થયો છે.
હા હા હા
તો ખેડૂત મિત્રો જે છે એ તમે કહેવાય કે ભાઈ ફૂલજેલ વાપરવાથી ખેડૂતોને આ ફાયદો થાય એવું બીજા ખેડૂતોને આપણે કહીએ કે
હા, બીજી દવા કરતાં આમાં વધારે ફાયદો થાય.
એમ. આનો પંપ જે છે એ કેટલાનો પડ્યો છે?
પચીસ.
પચીસ રૂપિયાનો પંપ જે છે એ પડ્યો છે તમારે.
હા હા, એક પપ પચીસ રૂપિયા પડ્યો.
એક રૂપ પંપ પચીસ, તો પચીસ રૂપિયામાં ફાયદો ઘણો દેખાણો, બરાબર
હા, એકલી મેં એકલી જ સાટીથી ફૂલ જલ, બીજી હારે એક કે દવા નહીં,
છે, બરાબર. બીજો કોઈ છંટકાવ નહોતો કર્યો
નહીં, એકલી ફૂલ જલનો જ ઉપયોગ કર્યો હતો.
એમ.
હા
તો બીજા ખેડૂતોને વાપરવું હોય તો તમે ભલામણ કરો ખરા?
હા, આ વાપરવાથી બધા ખેડૂતને સારું થાય.
એમ, દરેક પાકમાં વાપરી શકે.
હા હા, દરેક પાકની અંદર વાપરી શકો.
તમે રીંગણી રીંગણી ભીંડો અને મગફળીમાં તો તમે વાપર્યું
હા, મગફળી ત્રણેયની અંદર મેં વાપર્યું છે ને મને ત્રણેયની અંદર રિઝલ્ટ દેખાણું છે.
એમ, બરોબર છે.
હા
ખેડૂત મિત્રો, આ હતી ફૂલજેલની વાત. આ ફૂલજેલ જે છે એ કહેવાય કે ફૂલફાલ વધારવા માટેની એ દવા છે. અને વી આપણે જે કહેવાય કે જે અનાય ક્રોપ સાયન્સ જે આપણે વિયાગ્રોના નામે જે છે એને બજારની અંદર મળે જોતા હતા, તો આ અન્નાઈ ક્રોપ સાયન્સ દ્વારા આ મિત્રો ફાર્મિંગ સ્ટાર દ્વારા આ જે કહેવાય કે ફૂલજેલ જે છે બજારમાં આપવામાં આવ્યું છે અને આ ફૂલજેલથી ખેડૂત મિત્રોને ખૂબ ફાયદો થાય છે.
હા
પચીસથી ત્રીસ રૂપિયાનો એનો પંપ થાય છે. એક વીઘા દીઠ અઢીથી ત્રણ પંપ છંટકાવ કરી દેવામાં આવે તો ઉત્પાદનની અંદર ખૂબ સારો ફેરફાર એ મિત્રો જોવા મળે છે. સાથે સાથે આ ફૂલજેલ જે છે એ બે વખત છંટકાવ કરવામાં આવે તો આખા છોડની અંદર ઉપજ શક્તિમાં પણ ખૂબ વધારો જોવા મળશે.
હા,
તો જે ખેડૂત મિત્રો એ જે છે હાલના સમયગાળા અંદર મગફળી છે, કપાસ છે, શાકભાજીના પાકો જે છે એની અંદર જે છે આનો ઉપયોગ કરી શકે છે. ઘેલાભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, તમને જે છે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખેડૂત મિત્રોને જે છે એ વધારાની માહિતી માટે મિત્રો અમારો આ હેલ્પલાઇન નંબર છે એ નંબર ઉપર તમે સંપર્ક કરજો.
એ ભીંડો
અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો.
અમે તો હોય સો ટકા રિઝલ્ટ જાણ્યું છે.
એમ સરસ, ખૂબ સરસ મજાની માહિતી ઘેલાભાઈ આપી છે.
હા.
ઘેલાભાઈ જે છે એને ખૂબ સારું રિઝલ્ટ મેળવ્યું છે. મિત્રો, આપ પણ જે છે એ રિઝલ્ટ જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે, જો તમને રિઝલ્ટ મળ્યું તો ચોક્કસ અમને કમેન્ટ દ્વારા જે છે એ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આપનો વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, તમને જે છે એ આ ફાર્મિંગ સ્ટાર યુટ્યુબ ચેનલની અંદર એ આવા નવા નવા વિડીયો જોવા માટે ફાર્મિંગ સ્ટાર યુટ્યુબ ચેનલને એ સબસ્ક્રાઈબ કરો. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.